પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં વર્લ્ડ હેરિટેજ કમિટીના 46મા સત્રનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, માત્ર ઇતિહાસ નહીં, વિજ્ઞાન પણ છે ભારતનો વારસો. સત્રમાં યુનેસ્કો મહાનિદેશક ઓડ્રે અઝોલે સહિત 150 દેશોના 2000થી વધુ પ્રતિનિધિ ઉપસ્થિત. પ્રધાનમંત્રીએ ભારત મંડપમમાં યોજાયેલા પ્રદર્શનનું કર્યું નિરીક્ષણ. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી અંગે ભાજપનું મંથન. પુણેમાં ભાજપના પ્રદેશ અધિવેશનમાં ઉમટ્યા ભાજપના દિગ્ગજો. અમિત શાહે કાર્યકરોને આપ્યો જીતનો મંત્ર. આવતીકાલથી શરૂ થનારા બજેટ સત્ર પહેલા સરકારે બોલાવી સર્વપક્ષી બેઠક. બેઠકમાં સંસદને સુચારુ રૂપે ચલાવવા અંગે થઈ ચર્ચા. બેઠકમાં 44 જેટલા રાજકીય પક્ષો રહ્યા હાજર. 12 ઓગસ્ટ સુધી ચાલશે મોદી સરકારનું બજેટ સત્ર. કેરળમાં નિપા વાયરસથી સંક્રમિત 14 વર્ષીય કિશોરનું મોત. રાજ્યમાં વાયરસના સંભવિત પ્રકોપને પગલે એલર્ટ જાહેર. તકનીકી સહાયતા માટે મોકલાઈ રહી છે નિષ્ણાંતોની કેન્દ્રીય ટીમ. શહેરીજનોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. રસ્તાઓના રિપેરિંગ, રીસર્ફેસિંગ માટે નગરપાલિકાઓને કરાશે રૂપિયા 100 કરોડની ફાળવણી. મુખ્યમંત્રી શહેરી સડક યોજના અન્વયે 157 નગરપાલિકાઓને મળશે ગ્રાન્ટ. ગુરુપૂર્ણિમા નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બગદાણા આશ્રમની લીધી મુલાકાત. બજરંગદાસ બાપાના કર્યા દર્શન. રાજ્યમાં પણ ગુરુભક્તિમાં લીન થયા ભક્તો. આણંદના વલ્લભ વિદ્યાનગરમાં મા બાપને સન્માન મળે તે હેતુથી કરાયું માવતર પૂજાનું આયોજન. વાયરલ એન્સેફેલાઇટિસ અને ચાંદીપુરા રોગ નિયંત્રણ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ. રાજ્યના તમામ ગામોમાં દવા અને સ્પ્રે છંટકાવની મેગા ડ્રાઈવ પૂરજોશમાં. અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કરીને દવા છંટકાવને અપાઈ છે પ્રાથમિકતા. સુરત અને પંચમહાલ જિલ્લામાં નોંધાયો એક એક શંકાસ્પદ કેસ. રાજ્યમાં આજે 85 તાલુકામાં નોંધાયો વરસાદ. વલસાડ જિલ્લાના ઉમરગામમાં 5.5 ઇંચથી વધુ વરસાદ. ગીર સોમનાથના વેરાવળમાં પણ સવારથી વરસાદી માહોલ. જામનગરનો રણજીત સાગર ડેમ થયો ઓવરફ્લો. અને ટી20 મહિલા એશિયા કપમાં ભારતીય ટીમની સતત બીજી જીત. યુએઈને 78 રને આપ્યો પરાજય. 29 બોલમાં 64 રન ફટકારનાર રીચા ઘોષ બની પ્લેયર ઓફ the match.